મોરવાહડફ તાલુકાના કુવાઝર ગામેથી ડિગ્રી વગર દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરની મોરવાહડફ પોલીસે ઝડપી પાડી રૂપિયા બેતાલીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે લઈ કાર્યવાહી હાથ ધરી. કેટલાક ગ્રામ્ય વિસ્તારોમાં દવાખાનાના નામે ડોક્ટરની ડિગ્રી ધરાવતા ન હોય તેવા બોગસ ડોક્ટરો દવાખાનું ખોલી સારવારના નામે દર્દીઓના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય છે. ત્યારે આ જ પ્રકારે પંચમહાલ જિલ્લા મોરવાહડફ તાલુકા કુવાઝર ગામે આવેલ બજારમાં એક ઇસમે કોઈપણ પ્રકારની ડિગ્રી વગર દવાખાનું ચલાવી લાયસન્સ વગર એલોપેથી દવાનો જથ્થો રાખી બીમાર દર્દીઓને સારવાર આપી ડોક્ટરની પ્રેક્ટિસ કરતો હોવાની બાતમી મોરવાહડફ પોલીસ મથકના police sub inspector R S દેવરાને મળી હતી. જે બાતમીને આધારે પોલીસે સબ ઇન્સ્પેક્ટર આર એસ દેવરે પોલીસ મથકની ટીમ તથા મેડિકલ ઓફિસરની ટીમ સાથે કુવાઝર ગામે આવેલ બજાર વિસ્તારમાં તપાસ હાથ ધરતા ત્યાં એક રહેણાંક મકાનમાં મૂળ વડોદરાનો અને હાલ દાહોદ જિલ્લાના દેવગઢ બારૈયા તાલુકાના પીપલોદનો રહેવાસી ભકોતોષ ઉપેન્દ્રનાથ બિસ્વાસ નામનો ઇસમ ડોક્ટરની કોઈપણ પ્રકારની ડિગ્રી વગર દવાખાનું ચલાવી દર્દીઓની સારવાર કરતો હોવાનું જણાઈ આવતા તેની પાસેથી ડોક્ટરની પ્રેક્ટિસ કરતા gujarat મેડિકલ કાઉન્સિલમાં કરાવેલા નોંધણી પત્ર તેમજ એલોપેથી દવાઓ આપવા માટેની ડિગ્રીની માંગણી કરતા તેણે પોતાની પાસે ડિગ્રી કે નોંધણી પત્ર ન હોવાનું જણાવતા ડિગ્રી વગર દવાખાનું ચલાવતા બોગસ ડોક્ટરને ઝડપી પાડી અલગ અલગ પ્રકારની એલોપેથી દવાનો જથ્થો અને મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ સહિત રૂપિયા બેતાલીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ મોરવાહડફ પોલીસે કબજે લઈ બોગસ ડોક્ટર સામે કાર્યવાહી હાથ ધરી.
મોરવા હડફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક કુવાઝર ગામ આવેલું છે. એમાં પીએસઆઈ શ્રી દેવરીને બાતમી મળેલી કે કુવાઝર ગામમાં બપતોષભાઈ ઉપેન્દ્રનાથ બિસ્વાસ કરીને જે છે એ કોઈપણ પ્રકારની મેડિકલ કાઉન્સિલની લાઇસન્સ વગર દર્દીઓને ટ્રીટમેન્ટ કરે છે. જે આધારે યુએલ વાઘેલા નવનિયુક્ત પીઆઈ ત્યાંના છે તે અને દેવરે અને પોલીસે સંયુક્ત ટીમે ત્યાં રેડ કરતા આજે બપતોષભાઈ ઉપેન્દ્રનાથ બિસ્વાસ છે તેઓની પાસે મેડિકલ ટ્રીટમેન્ટ કરવા માટેનું મેડિકલ કાઉન્સિલ ઓફ gujarat અને મેડિકલ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાની કોઈપણ પ્રકારનું રજિસ્ટ્રેશન હતું નહીં અને વગર રજિસ્ટ્રેશને તેઓ પ્રેક્ટિસ કરતા હોય તેઓના વિરુદ્ધમાં નિયમ મુજબની કાર્યવાહી કરી ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલ મોરવા હડફ પોલીસ સ્ટેશન આની તપાસ કરી રહી છે.
ઇકબાલ શેખનો report, S nine news, Panchmahal. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.